ઘરમાં રાખો આ પાંચ વસ્તુઓ, બની રહેશે શનિદેવની કૃપા, થશે અનેક લાભ. Har Har mahadev. ભાઈઓ અને બહેનોને મારા નમસ્કાર. ન્યાયના દેવતા શનિદેવની નારાજગી લોકોને ખૂબ જ ભારે પડે છે. માટે જાણી લો કે શનિ દોષ, સાડેસાતી અને ઢૈયાથી બચવા માટે શું કરવું જોઈએ. તો વિડીયોને અંત સુધી સાંભળવા વિનંતી. શનિદેવ શનિદેવ આપણા કર્મો અને ન્યાયના દેવતા છે. તેઓ આપણે કરેલા શુભ અને અશુભ કર્મોનો ન્યાય કરીને તે અનુસાર શુભ કે અશુભ ફળ પ્રદાન કરે છે. પૌરાણિક કથા અનુસાર એકવાર સૂર્યપુત્ર યમ અને શનિદેવ વચ્ચે પોતાના રાજપાટ અંગે વિવાદ થઈ ગયો હતો. આ વિવાદના નિરાકરણ અર્થે બંને ભગવાન શંકર પાસે ગયા. તે બંનેના વચનો સાંભળીને ભગવાન શંકરે યમરાજાને મૃત્યુ દેવતાનું પદ આપ્યું. જ્યારે પ્રત્યેક જીવને પોતાના કર્મો અનુસાર દંડ અથવા ફળ આપવાનું કાર્ય એટલે કે દંડાધિકારીનું પદ શનિદેવને પ્રાપ્ત થયું. ભગવાન શંકરે શનિદેવને વરદાન આપ્યું કે તેમની દ્રષ્ટિના પ્રભાવથી દેવતા પણ બચી નહીં શકે તથા કળયુગમાં તેમનું વિશેષ મહત્વ રહેશે. ત્યારથી શનિદેવ આ જગતમાં કર્મફળદાતાની ભૂમિકા ભજવી રહ્યા છે. શનિની કૃપા દ્રષ્ટિ. જ્યોતિષમાં શનિને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવ્યો છે, જેના પર શનિની ખરાબ દ્રષ્ટિ પડે છે અથવા તો કોઈ કારણોથી શનિદેવ નારાજ થઈ જાય તો સમજો કે તેનો ખરાબ સમય શરૂ થઈ જાય છે અને જીવનમાં કષ્ટોનો પહાડ ઊભો થઈ જાય છે. પરંતુ જો શનિની કૃપા દ્રષ્ટિ જેના પર પણ પડે છે તેમના જીવનમાં ધન, દોલત, સફળતા અને સુખ શાંતિની કમી નથી રહેતી. માટે દરેક વ્યક્તિએ શનિદેવને પ્રસન્ન કરવા માટે તેમના આશીર્વાદ લેવાનો પ્રયત્ન કરવો જોઈએ. શનિદેવને પ્રસન્ન કરે છે આ વસ્તુઓ. જ્યોતિષશાસ્ત્રમાં એવી વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે કે જેને ઘરે રાખવાથી શનિદેવ પ્રસન્ન રહે છે અને ઘર પરિવાર પર તેમની ખરાબ દ્રષ્ટિ નથી પડતી. આવો જાણીએ આ વસ્તુઓ વિશે.
હનુમાનજીનો ફોટો. હનુમાનજીની પૂજા આરાધના કરવાથી શનિની પીડામાંથી રાહત મેળવી શકાય છે. કહેવાય છે કે જ્યારે હનુમાનજી રાવણની લંકાનું દહન કરવા લંકાના કારાવાસમાં પહોંચ્યા તો ત્યાં તેમણે શનિદેવને ઉલટા લટકેલા જોયા. શનિદેવ અત્યંત કરુણ સ્વરે ભગવાન શંકરનું સ્મરણ કરી રહ્યા હતા. આ દ્રશ્ય જોઈને હનુમાનજીને દયા આવી અને તેમણે શનિદેવને બંધનમાંથી મુક્ત કર્યા. બંધન મુક્ત થઈને શનિદેવે હનુમાનજીને કહ્યું કે હે પવનપુત્ર હનુમાન, હું આપના આ કાર્ય માટે હંમેશા આપનો ઋણી રહીશ. હું વચન આપું છું કે જે કોઈ આપની આરાધના કરશે તેમને મારી પીડામાંથી મુક્તિ મળશે. જ્યારે કોઈ વ્યક્તિ પૂર્ણ શ્રદ્ધા અને સમર્પણ ભાવથી હનુમાનજીનું સ્મરણ કરે છે ત્યારે તે હનુમાનજીના ગુણોને આત્મસાત કરે છે. આ ગુણે જ શનિની સકારાત્મક ઉર્જાની પ્રાપ્તિમાં સહાયક બને છે. અને શનિદેવે હનુમાનજીને એવું વચન આપ્યું હતું કે તે હનુમાનજીના ભક્તોને ક્યારેય કષ્ટ નહીં આપે. માટે જે લોકોના ઘરમાં બજરંગબલીનો ફોટો કે પ્રતિમા હોય છે અને નિયમિત રીતે ભગવાન હનુમાનની પૂજા કરવામાં આવે છે ત્યાં શનિદોષનો દુષ્પ્રભાવ ઓછો થઈ જાય છે. શનિ યંત્ર. ઘર પર શનિદેવની મૂર્તિ નથી રાખવામાં આવતી, પરંતુ તમે શાંતિ યંત્રને ઘર પર સ્થાપિત કરી શકો છો. માટે શનિદેવ પ્રસન્ન થશે અને શનિ મંત્રનો જાપ કરવો જોઈએ. નીલમ. જેમની કુંડળીમાં શનિદોષ હોય છે કે શનિ કમજોર સ્થિતિમાં હોય છે તેમને જ્યોતિષની સલાહથી નીલમ રત્ન ધારણ કરવાની સલાહ આપવામાં આવે છે. શમીનો છોડ. ઘર પર શમીનો છોડ લગાવવાથી શનિદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે, કારણ કે શનિ મહારાજને શમી ખૂબ જ પ્રિય છે. માટે ઘર પર શમીનો છોડ જરૂર લગાવો અને શનિવારના દિવસે તેમની પૂજા કરો.
રુદ્રાક્ષ. સાતમુખી રુદ્રાક્ષ ધારણ કરનારને શનિદેવનો પ્રકોપ નથી સહન કરવો પડતો, માટે તમે સાતમુખી રુદ્રાક્ષ ધારણ કરી શકો છો અથવા તો પોતાના ઘરના મંદિરમાં તેને મૂકી શકો છો. અહીં આપવામાં આવેલી માહિતી હિન્દુ પૌરાણિક માન્યતાઓ પર આધારિત છે. જો તમને મારી આ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને શેર કરજો અને હા, જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ.